બોલાવે રતનો આવ્યો.
ઓને આવ્યા રાજાની દરબાર, રામદેવ બોલાવે રતનો આવ્યો આવ્યો રે.
અરે રામ રામ કાકા.
અરે આપા, મેં સીમમાં કાંઈ સારું નથી, મારી કાંઈ રંજાળ નથી, તો રાતનો મને સારું બોલાયો.
અરે કાકા, એવી તમારી કોઈ આ ફરિયાદ મારી પાસે નથી.
અરે તો આપા અહીંયા શા માટે બોલાયો?
તમારા જોગું એક મારે કામ પડ્યું છે.
એવું તે શું કામ છે મારું?
માતાજીએ મારા ઘડિયા લગ્ન લીધા છે અને પિંગલગઢ બેન સગુણાને તેડવા તમારે જવાનું છે.
હા આપા. અરે આપા, એ તો આઘું બહુ.
અરે કાકા, અટકાવશો શા માટે? તમારી પાસે સાંઢું કેટલી છે?
આ જો તો 360 છે.
એવી નહીં, એવી સાંજ કહો કે જે તમને વાલી હોય.
એવી તો બે છે,
બે એ કઈ?
એક મનવકી છે અને એક પવનવકી છે.
અરે કાકા, તો તમારી મનવકી સાંજને શણગારતા હો ને તો બેન સગુણાને મારા હાથે કંકોત્રી લખ્યો હોય.
રામાપીર બાપા બેન સગુણ એમને જાતે કંકોત્રી લખે, કેવા અંતરના ભાવથી, કેવા હૈયાના ભાવથી કંકોત્રી લખે છે. હે, જ્યારે રામાપીર બાપા કંકોત્રી લખતા હતા ને ત્યારે એમના આંખમાં આહુડા પડી ગયા હતા. હે, કારણ 20-20 વર્ષો વીતી ગયા, બેન સગુણાનું મોઢું નહોતું જોયું. એટલા માટે રામાપીર બાપા બેન સગુણને કંકોત્રી લખે, કેવા અંતરના ભાવથી, કેવા હૈયાના ભાવથી કંકોત્રી લખે છે.
રામદેવ કંકોત્રી લખતા રે
રામદેવ કંકોતરી લખતા રે,
આનંદ મંદિર
ઓન જજ મારી બેની બાની હાથ દેની મારા, રામદેવ કંકોતરી લખતા રે.
વાસી રે વેલે બેની વેલા આવજો રે આજ. અને આવો તમે વીરાને માય બેની મારા, વાસી રે વેલે બેની વેલા આવજો રે આજ.
ઓને આવો તમે વીરાના દીવાય બેની મારા, વાત રે હેલરા બેની આવજો રે.
આજ થોડું રે લખું ને દાદુ બેની વાત જો રે આજ.
જય હો.
અને લખ્યા કાંઈ વીરાના આવા રે બેની મારા, થોડું રે લખું ને દાદુ બેની વાત જો રે આજ.
ઓને વાત જોઈ વીરાના રે તબેની મારા, વાત રે હેલરા બેની આવજો રે.
સવી સવાર સોરી દી ગયા રે આજ. અનંત મેં જોયું તમારું મુખ બેની મારા, સવી સવાર સોરી દી ગયા રે આજ.
ઓને નથી મેં જોયું તમારું મુખ બેની મારા, વીસ વીસ વરા તો વી ગયા રે.
હવે રે વર ધૂનેલામાં પંતરા રે આજ. અનવર જીવતી ના જાય બેની મારા, રે વર ધૂનલામાં પાતળા રે આજ.
ઓને વરધી વીતી નો જાય બેની મારા, વીસ વીસ વરા વી ગયા રે.
આજ દેજો રે સંદેશ કાકા બેન
કોણ દેજો રામની રે દુઆ, દેજો રે સંદેશો કાકા રામનો રામનો.
અરે કાકા, આ કંકોત્રી લઈને જાવ છો ને તમે?
હા આપા.
આ કંકોત્રી પટિયા દાદાના હાથમાં આપજો.
અરે હા આપા.
પટિયા દાદા કદાચ કાંઈ પણ બોલે ને તો તમે સહન કરજો, કારણ કે એમનો મગજ તેજ છે.
અરે આપા, જાઉં છું એનું તો મને કઈ વાંધો નથી, પણ નેડામાં બાળ બચ્ચાનું ભરણ પોષણ કોણ કરશે?
અરે કાકા, તમારા બાળ બચ્ચાનું ભરણ પોષણ રાજમાંથી મળશે.
અરે આપા, જાઉં છું તો વચમાં કઈક સંકટ પડે તો અહીંયા મારું કોણ?
અરે કાકા, જ્યાં તમે મને યાદ કરો ને ત્યાં રામો તમારી ભેરે હશે. આ મારો કોલ છે.